મારું નામ છે સબ ઓફિસર વસંત સૂર્યવંશી હું મોરાબગલ ફાયર સ્ટેશન પર અમને ફાયર કંટ્રોલ તરફથી કોલ મળ્યો કે એક વ્યક્તિ કાદવમાં ફસાયેલો છે કોજવે એટલે અમે ફાયર એન્જિન લાશ્કર સાથે લઈને ઘટના સ્થળે આવી ગયા છે અને કોઝવેમાંથી અમારા માણસો ઉતરવાના હતા પણ એ એક બેટ પર ચડી ગયો કાદવમાં નજીક હતો એટલે એક બેટ પર ચડી ગયો એક વ્યક્તિ ચોરી કરીને કંઈ ભાગતો હતો એવી રીતે મેસેજ હતો પોલીસનો અમને અને એ બેટ પર નીકળી ગયો એટલે ગાડી અમે ત્યાં કોજવેથી બીજી જગ્યાથી રાંધેર બાજુથી બીજી જગ્યા લઈ આવ્યા નીચેના ભાગમાં અને ત્યાંથી પાછા નીચે ઉતાર્યા છે તો એ વ્યક્તિ અત્યારે છે ને ઉપર કોજવે ભરી માતા તરફ નીકળી ગયું છે અમે રાંધેર બાજુ છે રાંધેર બાજુથી અમારા માણસો ઉતારેલા છે એ આગળ પહોંચી ગયા છે અને ભરી માતા તરફથી પોલીસની ગાડીઓ બધી ઉપર ઊભી જ છે એ પ્રકારે ઉપર જાય છે